ॐ ह्रीं ह्रीं સરસ્વતે
યમુનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ, આ ચાર ધામના દર્શન કર્યા બાદ તમારે માં ધારી દેવીના દર્શન કરવા ખૂબ જરૂરી છે, કારણ કે તમારી જાત્રા ત્યારે જ પૂર્ણ ગણાય કે જ્યારે તમે ચાર ધામની યાત્રા કર્યા બાદ માં ધારી દેવીના દર્શન કરો છો. આ મંદિર ઉત્તરાખંડના રક્ષક તેમજ પાલકી દેવી તરીકે પણ પ્રખ્યાત છે. ઉત્તરાખંડમાં પૌડી જિલ્લામાં શ્રીનગર ગઢવાલ ખાતે ધારી દેવીનું મંદિર આવેલું છે.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો, હવે હું પહોંચી ગયો છું ધારા દેવી, કે જે ચારધામ જાત્રા પૂર્ણ કર્યા બાદ અહીં દર્શન કરવા જરૂરી છે, તો જ તમારી જાત્રા જે છે એ પૂર્ણ ગણી શકાય.
ધારા દેવી કે Dhari devi જે પણ કહો, પણ આ તો માતાનું નામ છે. અને આ ધારી દેવી જે છે એ કાળી માતાને સમર્પિત કહેવાય છે. જે બદ્રીનાથથી તમે જ્યારે પાછા આવશો પરત, ત્યારે તમને આના દર્શન કરવાના હોય છે. અલકનંદા નદીની વચ્ચે આવેલ ધારી દેવીના મંદિરને ચાર ધામના રક્ષક અને ઉત્તરાખંડના પણ રક્ષક તરીકે ગણવામાં આવે છે.
ॐ ह्रीं ह्रीं સરસ્વતે નમઃ.
આ એક પવિત્ર જગ્યા છે, કારણ કે અહીં અલકનંદા એટલે કે માં ગંગા અને ધારી દેવીનું સંગમ થાય છે. તમે જે જોઈ રહ્યા છો એ અલકનંદા નદીની વચ્ચે આવેલ માં ધારી દેવીનું મંદિર છે. કહેવાય છે કે જો ધારી દેવી પ્રસન્ન હોય તો આ વિસ્તારમાં પ્રગતિ આવે અને જો ધારી દેવી ક્રોધ કરે તો અહીં પૂર આવે છે. ઉત્તરાખંડના સૌથી જાગૃત દેવી એટલે કે Ma Dhari Devi, કે જે સૌમ્ય સ્વરૂપ પણ છે અને પ્રલય સ્વરૂપ પણ છે. તે અન્નપૂર્ણા સ્વરૂપ પણ છે અને રૌદ્ર સ્વરૂપ પણ છે. તે શીતલ સ્વરૂપ પણ છે અને જ્વાલા સ્વરૂપ પણ છે. તો ચાલો એવા માતાજીના આપણે દર્શન કરીએ.
હું પણ મારા માતા પિતા સાથે ચાર ધામની જાત્રા પૂર્ણ કર્યા બાદ આ જાત્રાના અંતિમ પડાવ ઉપર છું અને મા ધારી દેવીના આશીર્વાદ લઈને અમે પણ અમારી જાત્રાને પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. તો મારા માતા પિતાની સાથે અને મારા કુટુંબની સાથે હું આ જાત્રા પૂર્ણ કરવા જઈ રહ્યો છું. તમે પણ મા ધારી દેવીના દર્શન કરી શકો એ માટે હું તમને આજે એમના દર્શને લઈ જવાનો છું. ધારી દેવીનું મંદિર જે છે એ રુદ્રપ્રયાગથી વીસ કિલોમીટર દૂર છે. તમે રસ્તા ઉપરથી જ્યારે નીચે ઉતરવાનું શરૂ કરશો ત્યારે તમારે અલકનંદા નદીના કિનારે જવાનું છે અને રસ્તામાં ધારી દેવી જતા તમારે આ સાંકડી એવી બજારમાંથી પણ પસાર થવાનું છે, જ્યાં તમને ચાર ધામના ખાસ કરીને ફોટા એ ઉપરાંત જે કાંઈ તમારે વસ્તુઓ જોતી હોય, સરસ મજાના લોકેટ કે પછી માળાઓ અહીં તમને જોવા મળે છે અને તમે એને ખરીદી શકો છો. ઉપરથી તમે જ્યારે નીચે આવો છો ત્યારે આ બજાર પૂર્ણ થયા બાદ અલકનંદા નદીની વચ્ચોવચ્ચ આ મંદિર આવેલું છે. પણ આ મંદિરે પહોંચવા માટે તમારે એક પુલ ઉપરથી પસાર થવાનું હોય છે. માં ધારી દેવીની જે પૌરાણિક વાર્તા છે એ હું કહું એ પહેલા હું તમને જણાવી દઉં કે આખા દિવસમાં માતાજીનું જે સ્વરૂપ છે એ ત્રણ વખત બદલાય છે. જે ત્રણ સ્વરૂપો છે એમાં જે પ્રભાત થાય છે, જ્યારે સવાર થાય છે ત્યારે નાની દીકરીના સ્વરૂપમાં, બપોરના સમયમાં યુવતી સ્વરૂપ અને સાંજના સમયે એક વૃદ્ધાનું સ્વરૂપ માતાજી અહીં ધારણ કરતા હોય છે. તો હવે આપણે માં ધારી દેવીની જે પૌરાણિક કથા જે છે એના વિશે આપણે વાત કરીએ. પૌરાણિક વાર્તા અનુસાર માં ધારી દેવીને સાત ભાઈઓ હતા અને તે સાત ભાઈઓના એકના એક બેન હતા. માં ધારી દેવી પોતાના સાતેય ભાઈઓને ખૂબ પ્રેમ કરતા હતા. તે ભાઈઓ માટે ભોજન જાતે બનાવતા અને ત્યારે તેની માત્ર ઉંમર, માતાજીની ઉંમર હતી તે માત્ર સાત વર્ષની હતી.
સાત ભાઈઓને એવું જાણવા મળે છે કે તેમની આ બેનના ગ્રહ ખરાબ હોવાને કારણે તેમને ભવિષ્યમાં મુશ્કેલીઓ આવશે અને તે વાત જાણીને સાતે ભાઈઓ મા ધારી દેવીને નફરત કરવા લાગે છે. માતાનો રંગ નાનપણથી જ શ્યામ હતો. નાનપણમાં મા ધારી દેવીના માતા પિતાનું અવસાન થવાના કારણે સાતેય ભાઈઓ દ્વારા જ મા ધારી દેવીનું પાલન પોષણ થયું હતું અને મા માટે તેના ભાઈઓ જ બધું હતા. પરંતુ સમય જતા ભાઈઓની નફરત મા ધારી દેવી પ્રત્યે વધવા લાગે છે. સમય આગળ જતા પાંચ ભાઈઓના મૃત્યુ થાય છે અને માત્ર બે ભાઈઓ કે જેના લગ્ન થયા હોય છે તે જીવતા હોય છે. અને હવે પાંચ ભાઈઓના મૃત્યુ બાદ તેમને પણ બીક લાગવા લાગે છે કે બહેનના જે ગ્રહો ખરાબ છે તેના કારણે જ પાંચેય ભાઈઓના મૃત્યુ થયા છે અને હવે બે ભાઈઓના પણ મૃત્યુ થશે એવું એમને લાગવા લાગે છે. અને આ વિચાર આવતા તે પોતાની બહેનને મારી નાખવાનું વિચારે છે, જેમાં તેમની પત્નીઓ પણ તેમને ઉશ્કેરે છે. કથા અનુસાર મા ધારી દેવી જ્યારે માત્ર તેર વર્ષની ઉંમરના હતા ત્યારે બંને ભાઈઓએ બહેનનું ધડ શરીરથી અલગ કરીને મૃત શરીરને નદીમાં પ્રવાહમાં મૂકી દે છે અને ધારી દેવીનું મુખ એટલે કે માથું પાણીમાં વહેતા વહેતા કલિયાસોડના જે આ ગામ છે ધારી, એ ધારી નામના ગામ સુધી પહોંચે છે. સવારના પહોરમાં નદી કિનારે એક વ્યક્તિ પોતાના કપડાં ધોઈ રહ્યો હોય છે, ત્યારે એ નદીમાં કોઈ છોકરી આવતી તણાય એવું એને લાગતું હોય છે અને જ્યારે તે છોકરીને બચાવવા માટેનો વિચાર કરે છે ત્યારે થોડીવાર પ્રવાહ વધુ હોવાને કારણે તેને બીક લાગવા લાગે છે અને પછી તે કન્યાને બચાવવાનો વિચાર જે છે એ પડતો મૂકે છે. વ્યક્તિને પોતાને બીક લાગે છે, પરંતુ જે કપાયેલ માથું જે છે એના મુખમાંથી અવાજ આવે છે કે તું બીક રાખ્યા વગર મને અહીંથી માત્ર બચાવી લે. અને આ સાંભળતા પેલા વ્યક્તિને થોડી હિંમત આવે છે અને એ ઉપરાંત પાછો મુખમાંથી અવાજ આવે છે કે તું માત્ર હિંમત કર, તું જ્યાં પણ પગ રાખીશ ત્યાં હું તારી માટે સીડી બનાવી દઈશ. અને આટલું કહેતા એ વ્યક્તિને સીડી દેખાવ પણ લાગે છે અને પોતે જેવો નદીમાં જાય છે ત્યાં સાચે જ સીડી બનવા લાગે છે.
એ વ્યક્તિ દ્વારા જ્યારે એવું સમજે છે કે આ કન્યા છે, પણ બહાર કાઢવા માટે એનું માથું પકડે છે, ત્યારે તેને તરત ખબર પડી જાય છે કે તે જેને કન્યા સમજીને બહાર કાઢવા આવ્યો છે તે માત્ર એક કપાયેલું માથું છે. અને ત્યારે ફરીવાર મુખમાંથી અવાજ આવે છે કે તું બીક રાખ્યા વગર મને પથ્થર ઉપર મૂકી દે. ત્યારે એ વ્યક્તિને પણ એમ થાય છે કે આ કોઈ દેવી છે અને તે મુખને એક પથ્થર ઉપર મૂકે છે. ત્યારે માં ધારી દેવી પોતાની વાત એ વ્યક્તિને કરે છે અને વાત કર્યા પછી એ મુખ પથ્થરના સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. અને અત્યારે જે આપણે દર્શન કર્યા એ જ હતા માં ધારી દેવી. તમે જ્યારે અહીં આવશો ત્યારે તમને મંદિરના ફરતે ઘંટીઓ બાંધેલી દેખાશે અને કહેવાય છે કે માં ધારી દેવીના મંદિરે જે ભક્ત ઘંટી બાંધીને જાય છે તેની બધી મનોકામનાઓ માં પૂરી કરતા હોય છે. ચૈત્ર અને શારદીય નવરાત્રિની અંદર અહીં માતાજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. એ ઉપરાંત નવવિવાહિત યુગલ ખાસ કરીને અહીં દર્શને આવતા હોય છે. ધારી દેવી છે એ મા કાળીનું સ્વરૂપ છે. અહીં માત્ર પાંડે બ્રાહ્મણો દ્વારા જ માતાજીની પૂજા કરવામાં આવે છે. મા કાળીને દક્ષિણી કાલી પણ કહેવાય છે. નવરાત્રિમાં ફૂલો અને લાઇટોથી આ મંદિરને ખૂબ સુંદર મજાનો શણગાર કરવામાં આવતો હોય છે. એક બીજી પૌરાણિક કથા અનુસાર મા કાલીએ આ જગ્યાએ રક્તબીજ નામના રાક્ષસનો વધ કર્યો હતો અને ત્યારબાદ દેવી પૃથ્વીના પાતાળમાં જતા રહ્યા હતા. શક્તિપીઠોમાં કાલીમઠનું વર્ણન પુરાણોમાં પણ કરવામાં આવેલ છે. કહેવાય છે કે કોઈ વ્યક્તિ જ્યારે અહીં દર્શન કરવા આવે છે ત્યારે તેની બધી મનોકામનાઓ પૂરી થતી હોય છે. માં ધારી દેવીનું મુખ તો અહીં છે, પણ ધડ આગળ રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલ કાલીમઠમાં છે કે જે માં મૈઠાણીના નામથી પણ પ્રસિદ્ધ છે. અને આ અહીં પણ એક સુંદર મજાનું મંદિર છે જેને બદનવાલા હિસ્સા એવું પણ કહેવામાં આવે છે. કાલીમઠ છે એ ભારતમાં આવેલ એકસો આઠ શક્તિપીઠ પૈકીની એક શક્તિપીઠ છે. કેદારનાથ ધામમાં બે હજાર તેરમાં આવેલી આપદા માટેનું મુખ્ય કારણ અહીંની લોકવાયકા મુજબ એવું કહેવાય છે કે એમાં મા ધારી દેવીનો ક્રોધ હતો, કારણ કે સરકારશ્રીના આદેશ અનુસાર ત્રણસો ત્રણ મેગાવોટ વીજળી માટે જલ વિદ્યુત પરિયોજના માટે અહીં રસ્તો બનાવવામાં આવ્યો હતો, જેમાં મા ધારી દેવીને તેના મૂળ સ્થાનેથી ફેરવવામાં આવ્યા હતા, જેના કારણે મા ધારી દેવીને ખૂબ ક્રોધ આવ્યો અને એના કારણે જ કેદારનાથમાં આપદા આવી હતી. અને એ આપદા બાદ ફરીથી મા ધારી દેવીને તેમની મૂળ જગ્યાએ સ્થાપવામાં આવ્યા હતા. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું. જય દ્વારકાધીશ.